નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, dhoran 5ની ગુજરાતી વિષયની તારીખ 28/09/2024ના રોજની જે એકમ કસોટી છે તેની ઓરિજિનલ પ્રશ્ન બેંક જે છે તેનું આ મોડલ પ્રશ્નપત્રનું સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, dhoran 5ની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારી તમામ એકમ કસોટીઓ, પ્રથમ સત્રાંત પરીક્ષા વગેરેના જે મોડલ પ્રશ્નપત્ર છે તેના પણ સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ તમને મળતા રહે. ચાલો તો શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું, બીજી મહિલાએ બેંકના હેલ્પલાઇન નંબર પર ફોન કરી તેમનું ખાલી જગ્યા બંધ કરાવી દીધું, તો જવાબ આવશે ડેબિટ કાર્ડ. ત્યાર પછી બીજું, બીજા શકમંદના કપડાં ખાલી જગ્યા હતા, તો જવાબ આવશે ઇસ્ત્રી ટાઈટ. ત્રીજું, તરલિકા કૂદકો મારી ખાલી જગ્યા ઉપર ચડી ગઈ, તો જવાબ આવશે ખુરશી. ચોથું, તરલિકાએ કંપતા હાથે ખાલી જગ્યાને ફોન કર્યો, તો ફાયર બ્રિગેડ. બંબાવાળા ખાલી જગ્યા જુવાનો હતા, તો જવાબ આવશે 3. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, નીચેના વિધાનોમાંથી ખરા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો, જેના કુલ 5 માર્ક છે. પહેલું, ઓચ્છવલાલ તડકાથી ડરતા ન હતા, તો જવાબ આવશે ખોટું. બીજું, ત્રણેય બંબાવાળા તડકાથી ડરીને નાઠા, તો જવાબ આવશે સાચું. ત્રીજું, વિજયે લાવેલી દાબેલીમાંથી વરાળ નીકળતી હતી, તો સાચું. સોમુના પાકીટમાં 4070 રૂપિયા હતા, તો સાચું. રિવરફ્રન્ટ ઉપર હોડી હોડની પ્રથમ વાર્ષિક હરીફાઈ હતી, તો જવાબ આવશે ખોટું. મિત્રો, dhoran 5ની તારીખ 28/09/2024ના રોજની ગુજરાતી વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને મળી જશે, તો જરૂરથી તે મેળવી લેજો. અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો, અથવા તો વોટ્સઅપ પર તમારે જો પીડીએફ જોઈતી હોય, અત્યાર સુધીની dhoran 5ની કોઈ પણ વિષયની તમારે ઓરિજિનલ પ્રશ્ન બેંકની પીડીએફ જોઈતી હોય તો મળી જશે, જે તમારી પ્રથમ સત્રાંત પરીક્ષા માટે પણ તમને ઉપયોગી સાબિત થશે, તો જરૂરથી મેળવી લેવી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચેના વાક્યો કોણ બોલે છે તે લખો. એમાં પેલું, 1 મિનિટ મેં ચાલતા ચાલતા કેટલા ફોટા લીધા છે તેમાં જોઈએ તો સરિતાબેન. લુક એટ મી, મારી સામે જો, તો વર્ષિલ નાગરેચા. પગ અધ્ધર લઈ લો બાપુજી, તો તરલિકા. તે આ બારીનો પડદો કાઢ્યો, તો ઓચ્છવલાલ. આગ લાગી છે, તો બીજા નંબરનો બંબાવાળો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોમાંથી એક બે વાક્યોમાં ઉત્તર આપો, જેના કુલ 6 માર્ક છે. એમાં પહેલો સવાલ, વસંતરાયે તડકાને ઓરડામાંથી બહાર કાઢવા શું લાવવા કહ્યું? તો વસંતરાયે તડકાને ઓરડામાંથી બહાર કાઢવા સાવરણી લાવવા કહ્યું. બીજું, તરલિકાએ તડકાથી બચવા માટે વસંતરાયને શાના ઉપર ચડી જવાનું કહ્યું? તો તરલિકાએ તડકાથી બચવા માટે વસંતરાયને પલંગ ઉપર ચડી જવાનું કહ્યું. તરલિકાનું ઘર ક્યાં હતું? તરલિકાનું ઘર નરસિંહ એપાર્ટમેન્ટ, ટોલનાકા, ગણેશ બિલ્ડિંગથી આગળ, અમદાવાદ 22માં હતું. જાનકીબહેને તેમનું ડેબિટ કાર્ડ કેવી રીતે બંધ કરાવ્યું? તો જાનકીબહેને બેંકના હેલ્પલાઇન નંબર પર ફોન કરી અને તેમનું ડેબિટ કાર્ડ બંધ કરાવ્યું. જાનકીબહેનની બહેનપણીનું નામ શું હતું? તો જાનકીબહેનની બહેનપણીનું નામ સરિતાબહેન હતું.
છઠ્ઠું, જાનકીબહેન અને સરિતાબહેન હોડીની હરીફાઈ જોવા ક્યાંથી ક્યાં આવ્યા હતા? જાનકીબહેન અને સરિતાબહેન મોરબીથી અમદાવાદના રિવરફ્રન્ટ ઉપર હોડીની હરીફાઈ જોવા આવ્યા હતા. પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો, જેના કુલ 4 માર્ક છે. એમાં પહેલું, વર્ષીલે સોમુ સાંગી પાકીટમારને કેવી રીતે પકડ્યો? તો વર્ષીલની નજર વિજય રેખાવાળા પુલ ઉપર પડી. હોડીઓ સાબરમતીમાં આમ તેમ ફરતી હતી. બરાબર ત્યારે જ વર્ષીલને પાકીટમારની મૂછ અને હોડી વચ્ચેનો સંબંધ શોધી કાઢવા એક વિચાર આવ્યો. તેણે સોમનું મોં રિવરફ્રન્ટ તરફ રખાવી ફરીથી રેખાચિત્ર દોર્યું. એક નાના ચોરસમાં પહેલાં તેના લાંબા વાળ દોર્યા, પછી નદીમાં તરતી હોડીના દ્રશ્ય વડે ચિત્ર ભરી દીધું. આ ચિત્રમાં દેખાતી પાણીમાં તરતી હોડીના સઢનો નીચેનો ભાગ અને તેના પહેલાં ચિત્રમાં દેખાતી હોડીને જોઈને તેને ખબર પડી કે ચિત્રમાં હોડીની નીચેનો ભાગ છે, મૂછ નથી. તેણે સોમુની આંખમાં આંખ નાખી ભારપૂર્વક કહ્યું, સોમુ સાંગી, ચોરી કરવા બદલ હું તારી ધરપકડ કરું છું. એમ કહીને વર્ષીલે સોમુ સાંગી પાકીટમારને પકડ્યો. બીજું, વસંતરાયે શા માટે બૂમ પાડી? તો વસંતરાયને એમ જ મનમાં આવતા તેમણે ખુરશી પરથી ઊભા થઈને હવાથી હાલતા બારીના પડદાને ઉતારી લીધો. પડદા ઉતારવાની સાથે જ અર્ધવણ તડકો ઓરડાની અંદર આવ્યો. વસંતરાયની ચામડી એવી નાજુક હતી કે તેમને પોષ મહિનાની મોડી સવારનો તડકો પણ સહન થતો નહીં. તેમની ચામડી તડતડવા માંડી અને સાથે જ તે દાજુ દાજુ થઈ ગયા. તેથી તડકાને બહાર કાઢવા માટે તેણે બૂમો પાડી. તો દોસ્તો, ફરી મળીશું આપણે તારીખ 28/09/2024ના રોજ જે ઓરિજિનલ એકમ કસોટી છે તેની ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 5ની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફ મેળવી લેજો. તમારી પ્રથમ સત્રાંત પરીક્ષા માટે પણ તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. પ્રથમ સત્રાંત પરીક્ષા માટેના પણ મોડલ પ્રશ્નપત્ર જે છે તે મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો પણ અભ્યાસ કરી લેજો.